નમસ્કાર મિત્રો, હું Himanshu Sompura, special educator, Disability Gujarat channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Disability Gujarat ચેનલ પર અમે દિવ્યાંગ વ્યક્તિઓ, તેના માતા પિતા, તેમના શિક્ષકો અને અન્ય વ્યવસાયિકો જે આ ક્ષેત્રમાં કાર્ય કરે છે તેમને વિડીયો, ટ્યુટોરિયલ તથા અન્ય માધ્યમો દ્વારા સરકારી યોજનાઓ, કમ્પ્યુટર, સ્માર્ટફોન વગેરે જેવી માહિતી આપીએ છીએ. આ ઉપરાંત પ્રખ્યાત દિવ્યાંગજનો જેમણે જીવનમાં ખૂબ સફળતા મેળવી છે તેમની પ્રેરણાદાયક સ્ટોરી અને જુદા જુદા દિવસો જેમની ઉજવણી થાય છે તેની વાત પણ કરીએ છીએ. તો આવો આજે પણ એવો જ એક વિડીયો માણીએ.
paralympian દેવેન્દ્ર ઝાઝરિયાની સફળ ગાથા. દેવેન્દ્ર ઝાઝરિયાનો જન્મ 1981માં Rajasthan ના ચુરુ જિલ્લામાં થયો હતો. 8 વર્ષની ઉંમરે ઝાડ ઉપર ચડવા જતાં ઇલેક્ટ્રિકના જીવતા વાયરને હાથ અડી જવાથી તેનો ડાબો હાથ કપાવવો પડ્યો. હોસ્પિટલથી પાછા ફરી દેવેન્દ્રએ સામાન્ય જીવન જીવવાનું શરૂ કર્યું. પોતે નબળો નથી તે સિદ્ધ કરવા શાળામાં રમતગમતની પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું શરૂ કર્યું. આવી જ એક શાળાકીય રમતમાં તે દ્રોણાચાર્ય એવોર્ડ વિજેતા કોચ RD સિંઘની નજરમાં આવ્યો. ત્યાર પછી તેઓ દેવેન્દ્રના વ્યક્તિગત કોચ બની તેને પેરા ઓલિમ્પિક સુધી પહોંચાડવામાં નિમિત્ત બન્યા. દેવેન્દ્ર ઝાઝરિયાએ વર્ષ 2002માં આઠમી ફેસ્પિક ગેમમાં દક્ષિણ કોરિયા ખાતે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. વર્ષ 2004માં ઝાઝરિયા એથેન્સ પેરા ઓલિમ્પિક ગેમ્સમાં ક્વોલિફાય થયો અને ઉદ્ઘાટન કાર્યક્રમમાં ફ્લેગ બેરર બન્યો. એથેન્સ ઓલિમ્પિક્સમાં ઝાઝરિયાએ ભાલા ફેંકમાં 62.15 મીટર ભાલો ફેંકી વિશ્વ વિક્રમ સાથે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. ત્યાર પછીની સફળતા IPC Athletics World Championship Lyon, France ખાતે 2013માં આવી, જ્યાં તેમણે F46 ગ્રુપમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. ત્યારબાદ સાઉથ કોરિયા ખાતે 2014માં આયોજિત એશિયન પેરા ઓલિમ્પિક્સ ગેમ્સમાં તેમને સિલ્વર મેડલ મળ્યો. વર્ષ 2015માં આઈપીસી એથ્લેટિક વર્લ્ડ ચેમ્પ વર્ષ 2016 રિયો પેરા ઓલિમ્પિક ગેમમાં દેવેન્દ્રએ પોતાનો વિક્રમ સુધારી બીજો ઓલિમ્પિક ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. તેમણે 63.97 મીટર દૂર ભાલો ફેંકી આ સિદ્ધિ હાંસિલ કરી હતી. વર્ષ 2020 ટોક્યો ખાતે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો.
દેવેન્દ્ર ઝાઝરિયા અગાઉ ઇન્ડિયન રેલવેમાં નોકરી કરતા હતા, જે હવે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં કાર્યરત છે. દેવેન્દ્ર કબડ્ડી રેન્ક ધરાવતી મંજુ સાથે લગ્ન કરી બે બાળકો સાથે પોતાનું પારિવારિક જીવન વ્યતીત કરી રહ્યો છે. એવોર્ડ અને પારિતોષિક. દેવેન્દ્ર ઝાઝરિયાને રમતગમતમાં પ્રતિષ્ઠિત એવોર્ડ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન 2016 પ્રાપ્ત થયો છે. આ ઉપરાંત 2014માં FICCI Para Olympic Sports Person of the Year Award, વર્ષ 2004માં અર્જુન એવોર્ડ પ્રાપ્ત થયો છે. વર્ષ 2012માં તેમને પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત થયો. આ એવોર્ડ પ્રાપ્ત કરનાર દેવેન્દ્ર પ્રથમ પેરા ઓલિમ્પિયન બન્યો. 2022માં પદ્મભૂષણ એવોર્ડ પ્રાપ્ત થયો. આમ દેવેન્દ્ર પેરા ઓલિમ્પિક ક્ષેત્રે સૌથી વધુ મેડલ અને પારિતોષિક પ્રાપ્ત કરનાર ખેલાડી બન્યો. પ્રવર્તમાનમાં દેવેન્દ્ર ઝાઝરિયા પોતાના વતન ચુરુ લોકસભાની બેઠક પરથી ભાજપની ટિકિટ ઉપર 2024ની ચૂંટણી લડી રહ્યો છે. જો તે ચૂંટણી જીતશે તો પ્રથમ પેરા ઓલિમ્પિયન સંસદ સભ્ય બનશે.